જો રે આવી મસ્તી કરે છે. કોઈ દિવસ આ પેટીની કોઈ દી આવી મસ્તી ન કરાય. આ તો હું છું, આ તો હું એને ખીજાઈશ, સમજાવીશ, પણ છોકરાઓનું ધ્યાન રાખવું. જો આવી રીતના એ મસ્તી કરે ને મસ્તીમાં ને મસ્તીમાં ક્યારેક અંદર વહી જાય તો ઉપરથી પેટી બંધ થઈ જાય. કોઈ દિવસ આવી મસ્તી ન કરાય. રે રે, આમ જોતો, મારા સામું જોતો પેલા. જો આવી મસ્તી ન કરાય રે, કોઈ દિવસ કોઈ દિવસ આવી મસ્તી ન કરાય. જો અંદર વહી જાય ને આપણે તો ઉપરથી આ ઢાંકણું છે ને દેવાઈ જાય ને બહારથી દેવાઈ જાય સ્ટોપર એની. એમ નહીં, મમાનો મમાનો હોય તો તો કોણ સાંભળે? એટલે કોઈ બા તો સાંભળતા જ નથી. એટલે છે ને આવું નહીં કોઈ દિવસ કરવાનું હો. કોઈ કોઈ દિવસ આવી ભૂલ નહીં કરવાની. શું કરીશ હવે આવી ભૂલ? બસ હવે નહીં કરવાની હો ભૂલ. હવે હું જોઈ જઈશ તો હું મારીશ હો.